સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે મારું આજના નવા બ્લોગમાં. તો અમે આજે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. હર્ષદ જઈએ, નવું હર્ષદ વન બન્યું ત્યાં જઈએ. તો અમારી સાથે તમને પણ હું કહું કે દર્શન કરાવીએ. તો હાલો તમે પણ અમારી સાથે દર્શન કરજો. અને અમે જો જયવીર અમારો રસ્તામાં હુઈ ગયો, એની નીંદર આવે ગઈ હતી. અને મારા મમ્મી અને પપ્પા, મારા બે ભાઈઓ, ભાભી એ પણ પાછળ આવે જ છે. એટલે અમે બધા હારે જ જઈએ. પહેલાં તો અમે મારા મમ્મી ને પપ્પાને ઘરે ગયા હતા ત્યાં, તો પછી ત્યાંથી નક્કી થયું, મારા પપ્પા કહે કે હાલો એ કે દર્શન કરવા જઈએ, એ કે બે કાનુડાને એ કે આપણે દર્શન કરાવીએ માતાજીના ને પૈકી લગાડી આવીએ. તો બસ જો આવું છે. તો અત્યારે તો અમે રનિંગમાં હે વડાળે ભૂકવા આવ્યા. હાથિયાણી ગયા હતા, થોડીક ખોટી થયા હતા ત્યાં હાથિયાણી, થોડુંક કામ હતું એટલે. ને હવે બસ અમે હાથિયાણીથી નીકળી ગયા. અત્યારે વાગ્યા અગિયાર. તો હાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો અને અમારી સાથે તમે પણ દર્શન કરજો. હા તો જો મારા મમ્મી ને પપ્પા બે આગળ છે, સાથે મારા ભાઈનો દીકરો હર્ષ પણ છે. અને અમે એની હાલો તો આપણે વ્યાણી પહોંચી ગયા હાઈવે ઉપર, મેન રોડ ઉપર. હાલો તમારે કોઈને આવવું હોય તો જો આપણે મેન રોડ ઉપર પહોંચી ગયા. આપણા જેવો મિત્રો બેઠો હતો. હાલો તો એ જો આપણી પાસે હર્ષદનું મંદિર દેખાય, આથી તે થોડુંક થાય. આપણી હર્ષદનો પુલ હે.
અટાણે આવતા જ હોય દર્શન કરવા માટે, બહાર બહારથી પણ દર્શન કરવા માટે આવતા હોય. જે લોકો બહાર રહેતા હોય, મંદિર ન જોયું હોય, આ મંદિર દર્શન કરવા બહુ આવે. અટાણે તો શિયાળામાં પ્રવાસ બહુ થાય, સ્કૂલમાંથી પ્રવાસીઓ આવતા જ હોય છે આ પ્રવાસ. અમે પણ આવતા જ્યારે સ્કૂલમાં ભણતા ને ત્યારે પ્રવાસ કરવા જતા શિયાળામાં, બહુ મજા આવતી પ્રવાસમાં પણ. આપણી ફેમિલી સાથે અને આપણા મિત્રો સાથે આપણી બહાર ફરવાની બહુ મજા આવે. આપણે એકલા હોય તો એટલી મજા ન આવે, પણ આપણા મિત્રો ફેમિલી સાથે બહુ જ મજા આવે. તો અમારા સબસ્ક્રાઈબરો કે માતાજીના દર્શન કરો અને અમારો વિડીયો આગળ શેર કરતા રહ્યો અને અમને સપોર્ટ કરતા રહ્યો. તો જો આપણી આ માતાજીનું મંદિર છે, જો આ તો બસ છે આપણી, પ્રવાસીઓ જો આવ્યા. હમણાં હું તમને વાત કરતી હતી ને, તો બસ જો એ નાના છોકરાઓને સ્કૂલમાંથી પ્રવાસ લઈ આવ્યો હોય. બહુ મસ્ત મંદિર બને ગયું. જો ક્યાંયથી દૂર દૂરથી આપણે આ હર્ષદ માતાજીના દર્શન કરવા માટે આવે બધા. આપણી આ હર્ષદ આપણી આવ્યા. આ બધી દુકાનો હે, જુઓ તમે અમારા વિડીયોમાં. જો આપણી આ ઉપર હજે કામ ચાલુ લાગે, ઉપર આ કામ, આ ઉપર આપણી માતાજી નું મંદિર ઉપર છે, એમાં કામ ચાલુ હોય એટલે આ ઉપર તો બંધ છે, પણ આપણે આ નીચે દર્શન કરી લઈએ. ઘણા વર્ષથી આથી આ તો બંધ છે, પછી આ મંદિરનું કામ પૂરું થાય. તો હાલો આપણે જઈએ મંદિરે દર્શન કરી આવીએ. જો આ મારા બે ભાઈઓ, આ મારો મોટો ભાઈ છે અને ઓલો નાનો ભાઈ છે પાછળ આવે, એ ઓલા મારા ભાભી છે, આ મારા પપ્પા, તમે આગલા બ્લોગમાં જોયું હતું છે. અચ્છા, આ મારા મોટા ભાઈનો છોકરો હે, હર્ષ નામ હે. હર્ષ, એ હર્ષ. આ ભાભી અને આ મારો નાનો ભાઈ ને આ મોટો ભાઈ, આ મારા મમ્મી અને આ મારા પપ્પા.
અહીંયા આપણે ઘણી બધી ખરીદી પણ કરી શકીએ એવી દુકાનો પણ છે. કોઈ નાના છોકરાઓના રમકડા કે પછી આપણી કોઈ વસ્તુ લેવી હોય છોકરીઓની, કોઈ કિશન છે, તો એ બધું આપણી આ મળે. જુઓ, અંદર ત્યાં કદાચ બંધ હે મોબાઈલ લઈ જવાની, એટલે હું અંદર મંદિરના દર્શન નહીં કરાવવા તમને, સોરી, માફ કરજો. જ્યાં આપણી લખ્યું જ છે કે મોબાઈલ સ્વિચ ઓફ કરીને જાવું, એટલે હાલો તો હું તમને આથી દર્શન કરાવે દા, એટલે સોરી, તો અમે દર્શન કરી આવીએ. અંદર ત્યાં મોબાઈલ લઈ જવાની મનાઈ, મતલબ મનાઈ ત્યાં નહોતી મોબાઈલ લઈ જવાનો, પણ સ્વિચ ઓફ કરી દેવાનો હતો, એટલે અંદર તમને દર્શન ન કરાવે ગઈ, એટલે આથી તમે દર્શન કરી લ્યો. જ્યાં આ બધાય પ્રવાસીઓ હે, નાના છોકરા વિદ્યાર્થીઓ પ્રવાસ કરવા આવ્યા, એ માતાજીના દર્શન કરવા આવ્યા.
ઓલાના બધા પૈસા હતા. રાહુલ, તું ત્રણ રૂપિયા તારી વાટકીમાં મૂકી ગયો હતો ને?
તો જો આપણી આ માતાજીનું મંદિર છે, માં નારિયેળ વધારવાના હે. તો પિયુષ નારિયેળ વધારીને આવે.
બે જાણે બે.
જય હરસિદ્ધિમાં. હાલો તો માતાજીના દર્શન કરી લીધા ને અમે જઈએ દરિયે.
ગમ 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 ગમ.
હા, શેઠ સુધી દુકાન જ છે. આ સ્પેશિયલ પાણીની દુકાન છે. જો આપણી દરિયો આ એમાં દેખાય જ છે.
ઘોડું.
હા, અહીં ફોટા પડાવવા હોય તો ઘોડા ઉપર ફોટા. ઘોડો, ઘોડો તો છે, ઘોડો.
તો આપણે જવાનું છે દરિયે અને હર્ષદ વન જોવા માટે. માટે બહુ પ્રખ્યાત છે હર્ષદ વન. એટલે આપણે બધાને હવે હર્ષદ વન જોવા જવાનું છે. હાલો, તમે જો કોઈ ન આવ્યા હોય તો અમારી સાથે જોજો અને તમે પણ આવજો કે આ કેવું છે. અમે જો પહેલી વાર જ જઈએ, એટલે તમે અમારો બ્લોગ જોઈને પછી એકવાર જરૂર આવજો, છોકરાને લઈ આવજો, બહુ મજા આવીએ. અમે પણ મજા કરવા જઈએ. હાલો, તો જો આ દરિયો છે
એ પાણી લઈ આવ્યા?
ને આ આપણી મહાદેવ નું મંદિર છે.
પાણી આપો ને.
હા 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 ઊંટ છે. આ હે ને અમારે ફાક્યું ખાઈ ખાઈને પાણીના કોગરા કરે. જો.
ફાકી ખાતા એ કોગરા કરતા જ હોય.
ફાકી એના કરતા મૂકે દેવાય, ખવાય જ નહીં.
ફાકી ન મુકાય, ફાકી ન મુકાય, એ ખોટું વાત છે.
જો એ વાં આપણી જવાનું છે હરસિદ્ધિ વન જોવા.